નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 131 ભાગ સાંભળ્યા. આજે આપણે 132મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મનુષ્યના માટે એ વિચારણીય છે કે પોતાના જીવનને સંસારના ભોગ પદાર્થોની પ્રાપ્તિના પ્રયત્ન અને તેમના ઉપભોગમાં લગાવવું જ યોગ્ય છે. મનુષ્ય જીવન ક્ષણભંગુર છે અને તે માત્ર ભગવત પ્રાપ્તિની માટે જ છે. સંસારના ભોગ તો પ્રત્યેક યોનિમાં પણ પ્રારબ્ધ અનુસાર પ્રાપ્ત થાય છે અને તેમનો ઉપભોગ પણ જીવ કરે જ છે. મનુષ્ય જીવન પણ જો તે ક્ષણભંગુર, નાશવાન, દુઃખયોની અને જીવને જન્મ મૃત્યુના ચક્કરમાં નાખનારા ભોગ પદાર્થોના માટે સકામ ઉપાસનામાં જ લગાવી દેવામાં આવે તો આ બુદ્ધિમાનોનું કાર્ય નથી. જે કૃપાળુ ભગવાન પરમ દુર્લભ મોક્ષને અથવા સ્વયં પોતાને આપી દેવા પ્રસ્તુત થાય છે, તેમની પાસે દુઃખ પરિણામી અને અનિત્ય ભોગ માંગવા એ તો ભગવાનના તત્વનું અને ભક્તિનું અજ્ઞાન જ છે. જે પુરુષ કોઈ વસ્તુને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી ભગવાનને ભજે છે તેનું ધ્યેય તે વસ્તુ છે, ભગવાન નથી. તે વસ્તુ સાધ્ય છે અને ભગવાન તથા તેમની ભક્તિ સાધન છે. જો કોઈ મંગલકારી કારણવશ તેના અભીષ્ટની પ્રાપ્તિમાં વિલંબ થશે તો તે ભગવાનની ભક્તિ છોડી દઈ શકે છે. તેથી સકામ ભાવે કરેલી ઉપાસના એક પ્રકારે કામ્ય વસ્તુની જ ઉપાસના છે, ભગવાનની નહીં.
આ વાતને સારી રીતે સમજી લેવી જોઈએ અને પોતાની રુચિ અનુસાર ભગવાનની ઉપાસના આ પ્રસંગમાં દર્શાવેલી પદ્ધતિ અનુસાર અવશ્ય કરવી જોઈએ. પરંતુ તે કરવી જોઈએ નિષ્કામ પ્રેમભાવ અને માત્ર ભગવાનની પ્રસન્નતા માટે જ. તેમાં મનુષ્ય જન્મની સાર્થકતા છે. આ સિવાય એ વાત પણ છે કે સકામ અનુષ્ઠાનનું ફળ સાધકની બાધક શક્તિ અનુસાર વિલંબથી અથવા તુરંત મળે છે. એક વ્યક્તિને કોઈ વસ્તુ કે સ્થિતિની કામના છે તો તેના માટે તે સકામ ઉપાસના કરે છે. જો તે વસ્તુ કે સ્થિતિની પ્રાપ્તિમાં બાધક પૂર્વજન્મના કર્મ જો વધારે પ્રબળ હોય તો એક જ અનુષ્ઠાનથી અભીષ્ટ ફળ મળતું નથી, વારંવાર અનુષ્ઠાન કરવા પડે છે. આજની સકામ વ્યક્તિમાં એટલી ધીરજ હોતી નથી અને તેના કારણે તે આરાધ્ય દેવતા પર જ અવિશ્વાસ કરી બેસે છે તથા તેની અવજ્ઞા કરવા લાગે છે. આથી લાભના બદલે ઉલટાની હાનિ થઈ જાય છે. પછી સકામ સાધના ત્યાં જ સફળ થાય છે જેમાં વિધિનું પૂરેપૂરું પાલન થયું હોય તથા કર્મ, દેવતા અને ફળમાં સંપૂર્ણ શ્રદ્ધા હોય. વિધિ અને શ્રદ્ધાના અભાવમાં પણ ફળ મળતું નથી અને આજના યુગમાં મોટાભાગના લોકો એવા છે જેમને ઈચ્છિત ફળ તો તુરંત જોઈએ છે, પરંતુ શ્રદ્ધા અને વિધિની આવશ્યકતા સમજતા નથી, તેથી તેમને પણ ઉક્ત ફળ મળતું નથી. આ બધી દ્રષ્ટિઓથી પણ સકામ ભાવોમાં, દેવતામાં, ઉપાસનામાં અશ્રદ્ધા થવાની સંભાવના રહે છે. પછી ક્યાંક થોડું ફળ મળી પણ જાય તો તે અનિત્ય, ક્ષણભંગુર અને દુઃખદ હોય છે. તેથી બુદ્ધિમાન પુરુષે સકામ ભાવનો સર્વથા ત્યાગ કરવો જોઈએ.
સનતકુમાર કહે છે, હવે હું જીવોના બંધનોનો ઉચ્છેદ કરવા માટે અભીષ્ટ સિદ્ધિ આપનારી દીક્ષા વિધિનું વર્ણન કરીશ, જે મંત્રોને શક્તિ પ્રદાન કરનારી છે. દીક્ષા દિવ્ય ભાવ પ્રદાન કરે છે અને પાપોનો ક્ષય કરે છે. તેથી બધા શાસ્ત્રોના વિદ્વાનોએ તેને દીક્ષા કહી છે. મનનનો અર્થ છે સર્વજ્ઞતા અને ત્રાણનો અર્થ છે સંસારી જીવ પર અનુગ્રહ કરવો. આ મનન અને ત્રાણ ધર્મથી યુક્ત હોવાના કારણે મંત્રનું મંત્ર નામ સાર્થક થાય છે. મંત્ર ત્રણ પ્રકારના હોય છે: સ્ત્રી, પુરુષ અને નપુંસક. સ્ત્રી મંત્ર તે છે જેમના અંતમાં બે ઠ અર્થાત સ્વાહા હોય. જેમના અંતે હુમ અને ફટ છે તે પુરુષ મંત્ર કહેવામાં આવ્યા છે. જેમના અંતમાં નમઃ લાગેલું છે તે મંત્ર નપુંસક છે. આ પ્રમાણે મંત્રોની જાતિઓ બતાવવામાં આવી છે. બધા મંત્રોના દેવતા પુરુષ છે અને બધી વિદ્યાઓની દેવતા સ્ત્રી છે. તે ત્રિવિધ મંત્ર છ કર્મોમાં પ્રત્યુક્ત તેનો જવાબ આપવામાં આવ્યો હોય છે, જેમાં પ્રણવાંત રેફ, રા અને સ્વાહાનો પ્રયોગ થાય તે મંત્ર આગ્નેય અગ્નિ સંબંધી કહેવામાં આવ્યો છે. હે મુને, જે મંત્ર ભૃગુ બીજ સમ અને પિયુષ બીજ વમથી યુક્ત છે તે સૌમ્ય સોમ સંબંધી કહેવાશે. આ પ્રમાણે મનીષી પુરુષોએ બધા મંત્ર અગ્નિશોત્માત્મક જાણવા જોઈએ. જ્યારે શ્વાસ પિંગલા નાડીમાં સ્થિત હોય અથવા જમણો શ્વાસ ચાલતો હોય તો આગ્નેય મંત્ર જાગૃત થાય છે અને જ્યારે શ્વાસ ઈડા નાડીમાં સ્થિત હોય અથવા ડાબો શ્વાસ ચાલતો હોય તો સોમ સંબંધી મંત્ર જાગૃત થાય છે.
જ્યારે ઈડા અને પિંગલા બંને નાડીઓમાં શ્વાસ ચાલતો હોય તો બધા મંત્ર જાગૃત થાય છે. જો મંત્ર જાગૃત ન હોય, સૂતો હોય, તે દશામાં જપ કરવામાં આવે તો તે અનર્થરૂપી ફળ આપે છે. તો અહીંયા નારદ પુરાણનો 132મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 133મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.